રામાપીર મેઘવાળ સમાજમાં જન્મેલા હતા અને અજમલ રાજાને એક પણ દીકરો નતો. હકીકતમાં આ રીતે કહાની છે. એક સમયની વાત છે જ્યારે રણની ધરતી પર ધર્મ, ભક્તિ અને રહસ્ય સાથે જોડાયેલી અનેક વાતો લોકોની વચ્ચે મૌન રહી હતી. એ સમયમાં અજમલ રાજા રાજપૂત સમાજના શક્તિશાળી અને પ્રતિષ્ઠિત શાસક હતા. રાજવી વૈભવ બધું હતું, પરંતુ એક ખોટ હતી, અજમલ રાજાને કોઈ દીકરો ન હતો. રાજવંશ આગળ વધે એ માટે તેઓ અંદરથી ચિંતિત રહેતા. એ જ સમયે મેઘવાળ સમાજમાં એક સંત સ્વભાવના પુરુષ અખિયા ભગતના ઘરે એક દિવ્ય બાળકનો જન્મ થયો. બાળકના જન્મ સાથે જ ઘરમાં અદ્ભુત શાંતિ અને પ્રકાશ અનુભવાતો. ગામના વૃદ્ધો કહેતા, આ બાળક સામાન્ય નથી, એમાં ઈશ્વરનો અંશ છે. મેઘવાળ સમાજમાં આ બાળકને પ્રેમથી રામાપીર કહેવામાં આવ્યો. કહેવાય છે કે એ જ સમયગાળામાં અજમલ રાજાના ઘરે એક દીકરીનો જન્મ થયો, ડાલીબેન. ડાલીબેન બાળપણથી જ અલગ સ્વભાવની હતી, શાંત, કરુણાશીલ અને સત્યપ્રેમી. વિધિની લીલા અહીં એક મોટો વળાંક લે છે. કહેવાય છે કે રાજવંશ બચાવવા માટે અને પરિસ્થિતિના દબાણમાં અજમલ રાજાએ મેઘવાળ સમાજમાંથી એ દીકરાને પોતાના દરબારમાં લઈ આવવાનો નિર્ણય કર્યો. એ દીકરો, જેને મેઘવાળ સમાજ રામાપીર તરીકે ઓળખતો હતો, થોડા સમય માટે રાજદરબારમાં આવ્યો અને રાજકન્યા ડાલીબેનને મેઘવાળ સમાજમાં મોકલી દેવામાં આવી. આ બધું જન્મથી જ થયેલો ફેરફાર હતો, ચૂપચાપ, ગુપ્ત રીતે. આ રહસ્ય બહુ ઓછા લોકોને ખબર હતી. સમાજ, ઓળખ અને સ્થાન બદલાયા, પરંતુ આત્મા બદલાઈ નહીં. કહેવાય છે કે એ બાળકમાં કૃષ્ણ ભગવાનનો અંશ હતો. જન્મ દેવરૂપે થયો, પણ મેઘવાળ સમાજમાં ઉછરીને રામાપીર તરીકે ઓળખાયો. એટલે જ રામાપીરના ચમત્કાર, કરુણા અને લીલા કૃષ્ણ સ્વરૂપ જેવી લાગતી. સમય જતા અજમલ રાજાએ આ દિવ્ય વાત સાંભળી કે જે બાળક મેઘવાળ સમાજમાં ઉછર્યો છે એ સામાન્ય નથી. ત્યારે અજમલ રાજાએ તેને પોતાના દરબારમાં બોલાવ્યો અને ફરીથી સ્થાન બદલાયું અને ડાલીબેન ફરી ત્યાં મોકલાઈ જ્યાં તેમનું હૃદય લાગેલું હતું. આ બધું વર્ષો સુધી ગુપ્ત રાખવામાં આવ્યું, રાજકારણ, સમાજ અને સમયના ભયથી. પરંતુ આજે જ્યારે સત્ય સામે આવી રહ્યું છે, ત્યારે એક વાત સ્પષ્ટ રીતે સ્વીકારવામાં આવે છે. સત્ય એ જ છે કે રામદેવ પીરનો જન્મ મેઘવાળ સમાજમાં જ થયો હતો. સમાજ બદલાયો હશે, કથાઓ ભેળવાઈ હશે, પરંતુ રામાપીરની ભક્તિ, ઓળખ અને આત્મા મેઘવાળ સમાજ સાથે જ જોડાયેલી છે. આ કહાની આપણને એક મોટો સંદેશ આપે છે. ઈશ્વર કોઈ એક દરબાર કે સમાજના નથી, એ ત્યાં જન્મે છે જ્યાં ભક્તિ શુદ્ધ હોય. રામદેવ પીર આજે પણ સમતા, માનવતા અને પ્રેમનું પ્રતીક છે અને એ જ તેમની સાચી ઓળખ છે.